સત્યમેવ જયતે.
બેન, શું કેવું છે આપ?
સત્યમેવ જયતે.
બેન, શું કેવું છે આપ?
અમરેલીની આ પાટીદાર દીકરીનું જે રીતે સરઘસ કાઢી અને જેલમાં લઈ જવામાં આવી હતી, એ જ રીતે હવે ધામધૂમથી જે કોંગ્રેસના જેનીબેન ઠુમર છે એ એમને વાજતે ગાજતે ઘરે લઈને આવી રહ્યા છે અને બતાવી દીધું છે કે એક દીકરીની પડખે અમે પહેલેથી જ ઊભા છીએ અને દીકરીને ન્યાય અપાવવા માટે અમે જે મહેનત કરી છે તે હવે ખરેખર રંગ લાવી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જે રીતે આ દીકરીનું સરઘસ જેટલું ચર્ચામાં હતું એટલું જ ચર્ચામાં હવે આ દીકરીની જે ધામધૂમથી એન્ટ્રી છે, જે જેલમાંથી બહાર આવી અને હવે ઘરે જઈ રહી છે એ પણ એટલી જ ચર્ચામાં છે, કારણ કે દીકરીને ગાડીમાં ઊભી રાખવામાં આવી છે, જોરશોરથી તેમનું સ્વાગત થઈ રહ્યું છે. જેનીબેન ઠુમર છે આ દીકરીને જેલમાંથી પોતાના ઘરે મૂકવા માટે જઈ રહ્યા છે. એ દરમિયાન ભાવુક દ્રશ્યો પણ સર્જાયા અને એ દીકરી અત્યારે ભાવુક પણ બની છે અને એમની સાથે એમના ખુશીનો પણ માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે આખરે પાંચ દિવસ બાદ આ દીકરી છે તે જેલમાંથી બહાર આવી છે. અનેક કાનૂની પ્રક્રિયા બાદ દીકરીને જેલમાંથી મુક્તિ મળી છે અને હવે તે ઘરે જઈ રહી છે. પરંતુ અત્યારે જે ચર્ચા થઈ રહી છે, દીકરીનું જોરશોરથી સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને દીકરીના વધામણા પણ કરવામાં આવી રહ્યા છે, તે સૌથી પહેલા આપણે જોઈ લઈએ.
મઝે.
મિલન ઉભો રે, ઉભો રે, ઉભો રે. એ બે મિનિટ, બે મિનિટ. મિલન આવી ગયો. એક મિનિટ બેન. દીપ કઈ ગયો? ઉભા ઉભો રે.
ઓકે, મારું નામ સંદીપ પંડ્યા છે. સેશન્સ પાયલબેન અશ્વિનભાઈ ગોટીનો હું એડવોકેટ હતો. સેશન્સ નામદાર સેશન્સ કોર્ટમાં અમે એક જે બેલ એપ્લિકેશન ફાઇલ કરી હતી એના આધારે નામદાર સેશન્સ કોર્ટે પંદર હજાર રૂપિયાના જામીન ઉપર બેનને મુક્ત કર્યા છે. આ એનો જેલ મુક્તિનો ઓર્ડર.
બેન, બેન, અહીંયા દો બેન.
અત્યારે નહીં, પ્લીઝ પ્લીઝ, અત્યારે નહીં, પ્લીઝ પ્લીઝ.
મીડિયાને બાઈટ આપવા દો.
રોમાં આપણે.
સંદીપભાઈ પેલા બાઈટ
બે શબ્દો કહી દો,
સત્યમેવ જયતે.
સત્યમેવ સત્યમેવ બંધારણ
જયતે. જયતે.
જે બોલવું હોય
બેન, એને જે બોલવું હોય બોલવા દ્યો.
Please please.
કમલા.
સત્યમેવ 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 સત્યમેવ.
બસ બેટા, તું તો બહુ હિંમતવાળી છોકરી છો, બહુ હિંમતવાળી છો. તે સમાજ માટે કેટલું મોટું ઉદાહરણ પૂરું પાડ્યું, ખબર તને?
જગ્યા રાખજો, જગ્યા રાખજો થોડી. વિક્ટરી સાઈન કરો.
સત્યમેવ જયતે, સત્યમેવ જયતે, સત્યમેવ જયતે.
ખૂબ ધન્યવાદ.
મિલન બરોબર. એ બે મિનિટ, બે મિનિટ. મિલન આવી ગયો. એક મિનિટ બેન. દીપ કઈ ગયો? પાછું બોલો.
થોડીક જગ્યા કરજો.
અશ્વિનભાઈ આગળ આવો.
બેને આવે.
એ આખું પછી સ્કેન કરીને.
બેન અહીંયા જોજો.
તમે બધા યોદ્ધાઓ છો, કઈ ઘટે એમ છે?
પોલીસ.
જ્યારે અત્યાર સુધી જેનીબેન ઠુમર પહેલેથી જ આ દીકરીની પડખે ઊભા હતા અને હવે દીકરી જ્યારે જેલમાંથી બહાર આવી છે, દીકરીનું વાજતે ગાજતે સ્વાગત કરી અને ઘરે લઈ જવામાં આવી રહી છે, ત્યારે જેનીબેન ઠુમર શું કહી રહ્યા છે તે સાંભળીએ.
હા બેન બોલો.
સત્યમેવ જયતે.
બેન, શું કેવું છે, આપ ઘણા કેટલા ટાઈમથી જેલમાં હતા?
જે પ્રમાણે અત્યારે જે પ્રમાણે અત્યારે દીકરી હજી બહાર આવી રહી છે, એની માનસિક મનોદશા એને થોડી સેટ થવા દો. મીડિયાના મિત્રોને આપ સૌના માધ્યમથી ગુજરાતની પ્રજાનો હું ધન્યવાદ માનું છું, કારણ કે જે પ્રમાણે આખું એ સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી યુદ્ધ ચલાવ્યું, સરકારને જે દબાણ ઊભું કર્યું, જે પ્રક્રિયાના ભાગરૂપે આજે જામીન મળવાની હતી એ જ પ્રક્રિયાના ભાગરૂપે આજે કોર્ટમાંથી નામદાર જજે જે જામીન આપ્યા ને એના ભાગરૂપે દીકરી આજે બહાર આવી છે. થોડો એને માનસિક રીતના સેટ થયા પછી એની પ્રતિક્રિયા અને બધા જ એના જે અંદરના અને જે કેસની શરૂઆત થઈ ત્યારથી પછીના બધા જ અનુભવો તમારી સાથે ખૂબ ટૂંક સમયમાં શેર કરશે, પણ ત્યાં સુધી આપ સૌનો મીડિયાનો ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ માનું છું. સત્યમેવ જયતે.
દીકરી જેલમાંથી બહાર આવી એટલે એમના પરિવારમાં પણ ખુશીનો માહોલ છે, પરંતુ જે દીકરી માટે અત્યાર સુધી લડતા હતા એ ગોપાલ ઇટાલિયા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
આજે અમરેલીના જે ઘટના બની હતી એમાં પાયલબેનને નિર્દોષ રીતે હોવા છતાંય પોલીસે એરેસ્ટ કરી, રિમાન્ડ મેળવી, સરઘસ કાઢી અને જે કામ કર્યું હતું એનો પડઘો બહુ મોટા પાયે ગુજરાતમાં પડ્યો. અને પડઘો પડવાના કારણે ગઈકાલે પોલીસે ક્લોઝર રિપોર્ટ મેજિસ્ટ્રેટની કોર્ટમાં રજૂ કર્યો અને આજે સેશન્સ કોર્ટમાં પાયલબેનની જામીન અરજી હતી. સવારથી અમે બધા કોર્ટમાં હતા, લીગલ પ્રોસિડિંગ ઉપર નજર રાખેલી હતી અને અત્યારે પાયલબેનના જામીન મંજૂર થયા છે અને પાયલબેનને હવે જેલ મુક્ત થાય એ માટે કોર્ટનું વોરંટ એટલે કે બીડું દેશી ભાષામાં એ ટૂંક સમયમાં આવશે એટલે જેલની પ્રોસેસ પૂરી કરી અને આજ સાંજ સુધીમાં પાયલબેન બહાર આવશે. એ વાતની બહુ જ ખુશી છે, પણ ખુશી સાથે દુઃખ પણ છે. પાયલબેન જેલ મુક્ત થશે એ એમનો અધિકાર જ છે, નિર્દોષ હતા, છૂટવાનો એમનો હક હતો. પણ જે લોકોએ પાયલબેનને ભર બજારે ફેરવીને સરઘસ કાઢીને આખા ગુજરાતમાં તમાશો બનાવવાનું કામ કર્યું છે એમની સામે કાર્યવાહી કરવાનું હજુ સુધી કોઈ નિવેદન કોઈ ભાજપના નેતાએ, સરકારી માણસોએ કે જવાબદાર અધિકારી કોઈ હજુ બોલવા તૈયાર નથી કે દીકરીનું સરઘસ કાઢનાર વ્યક્તિ ઉપર શું કાર્યવાહી કરવામાં આવશે એ બાબત ઉપર કોઈ હજુ બોલવા તૈયાર નથી. હું પોતે અમારી આખી ટીમ સાથે આજે એસપી ઓફિસ ગયો હતો. એસપી સાહેબને રૂબરૂ મળ્યો, એમને રજૂઆતો કરી, બહુ વિસ્તારથી રજૂઆત કરી. સાહેબે પોતે પણ સ્વીકાર્યું કે આ અયોગ્ય છે, ખોટું છે, આ ન થવું જોઈએ, એવું એમણે સ્વીકાર્યું મારી હાજરીમાં. જ્યારે એસપી પોતે સ્વીકારે છે કે આ ખોટું કર્યું છે, અયોગ્ય છે, સભ્ય સમાજમાં બેન દીકરીનું સરઘસ કોઈ કાળે વ્યાજબી નથી, આમ છતાં એસપી સાહેબે પગલાં લેવાની બાબતમાં કોઈ મને ઠોસ નક્કર જવાબ આપ્યો નથી. સરકારી બાહેધરી આપી છે, જે સરકારી શબ્દો હોય સરકારી ભાષામાં કીધું કામ કરશું તેમ કરશું. પણ આજે બેન છૂટે છે એ વાતની ખુશી સાથે બેનનું સરઘસ કાઢનારાઓ હજુ ખુલ્લા ફરે છે, એના ઉપર કાંઈ કાયદો પડ્યો નથી, એ વાતનું દુઃખ પણ છે. આટલી જ વાત છે.
બાબતે દીકરીને જે અન્યાય થયો હતો તેને લઈને સમગ્ર Gujarat માં જે ઓહાપો થયો તેને લઈને ખાસ કરીને દરેક સમાજના લોકોએ, દરેક સમાજના સંગઠનોએ, અહીંના લોકલ આગેવાનોએ, દરેક રાજકીય પક્ષના આગેવાનો અને કાર્યકર્તાઓએ ખોડલધામ સંસ્થાના નેજા હેઠળ અમને અહીંયા સાંભળી અને એના બાબતે જે નિર્ણય લેવામાં આવ્યો તેમાં અમારા ખોડલધામ મહિલા કન્વીનર અને Gujarat ના આગેવાન એવા શ્રી જેનીબેન ઠુમર, અલ્પેશભાઈ કથિરિયા, મનોજભાઈ પનારા, સમગ્ર ખોડલધામ ટીમ અને એસપીજી સાથે ઉમિયા મંદિર ઊંઝા અને દરેક સામાજિક સંસ્થાઓના આગેવાનોના પ્રયાસોથી આ દીકરીને જે અન્યાય થયો તેને લઈને આજે અમે જામીન મળ્યાની બદલ દીકરીની લડાઈને અમે જીતમાં અનુભવીએ છીએ. ત્યારે જે Gujarat માં આ બનાવ ના બને તેની તકેદારીના ભાગરૂપે દરેક સમાજ આવી કોઈ ભૂલો ના થાય એના માટે જાગૃત રહે. સન્માનીય નરેશભાઈ પટેલના નેજા નીચે અમે આ એક દીકરી સાથે થયેલા અન્યાયને દૂર કરવાનો પ્રયાસ કર્યો. દીકરી જેલમાંથી બહાર આવે પછી એના પરિવારને સાથે મળીને પણ જે કાંઈ ખોડલધામ સમિતિ દ્વારા અથવા સમાજની જેટલી સંસ્થાઓ છે એના માટેના જે કંઈ દીકરીને અન્યાય થયો છે તેના માટે આગળની કાર્યવાહી કરવામાં આવશે. જો દીકરી કંઈ પણ જાતના વેદનામાંથી પાસ થઈ છે ત્યાં અને એની સાથે કોઈ બીજા પણ અનબનાવો બન્યા છે તો દીકરીના નિવેદન પછી એના પરિવારની ઈચ્છા મુજબ સંસ્થા અને સમાજ હંમેશા હાથે રહેશે. આવતીકાલે કે ભવિષ્યમાં કોઈ પણ સમાજની દીકરી સાથે આવો બનાવ ન બને કે તમામ રાજકીય આગેવાનો હોય કે સામાજિક આગેવાનો હોય કે પોલીસ તંત્ર હોય એ ખાસ ધ્યાન રાખે અને આવી પ્રક્રિયામાંથી પાસ ન થવું પડે એવી અમારી વિનંતી છે.
ઓકે.
સેશન્સ પાયલબેન અશ્વિનભાઈ ગોટીનો હું એડવોકેટ હતો. સેશન્સ નામદાર સેશન્સ કોર્ટમાં અમે એક જે બેલ એપ્લિકેશન ફાઇલ કરી હતી એના આધારે નામદાર સેશન્સ કોર્ટે પંદર હજાર રૂપિયાના જામીન ઉપર બેનને મુક્ત કર્યા છે. આ એનો જેલ મુક્તિનો ઓર્ડર છે.
જે રીતે એક દીકરીને પોતાના ઘરેથી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી હતી એ પણ એક ચર્ચાનો મુદ્દો હતો, પરંતુ અત્યારે એ જ દીકરીને સ્વમાનભેર અને વાજતે ગાજતે તેમનું સ્વાગત કરી અને ફરી એક વખત તેમના ઘરે લઈ જવામાં આવી રહી છે. તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.